બાળપણમાં માતા પિતા દ્વારા ઘણીવાર સાંભળવા મળ્યો હશે કે સીધા બેસો, નહીં તો ખૂંધ નીકળી આવશે. આ વાત હકીકત નથી, પરંતુ આ સમસ્યાને લઈને રીઢનો રોગ સ્કોલિયોસિસ જોવા મળે છે. તે અંગેના સમાજમાં જાગૃતિ ફેલાવવાના હેતુસર અમદાવાદમાં એક વિશેષ જાગૃતિ સેમિનારનું આયોજન કરાયું હતું, જેમાં દેશ વિદેશના અગ્રણી સ્પાઇન સર્જનો એક મંચ પર એકત્ર થયા હતા. આ સેમિનારનો મુખ્ય ઉદ્દેશ્ય સ્કોલિયોસિસ જેવી રીઢની સમસ્યા અંગે વહેલી ઓળખ, સમયસર સારવાર અને આધુનિક ઉપચાર પદ્ધતિઓ વિશે જનસામાન્ય, માતા પિતા અને સંભાળ આપનારાઓને માહિતગાર કરવાનો હતો. સેમિનારમાં ડોક્ટર અમિત ઝાલા, ડોક્ટર અજય પ્રસાદ શેટ્ટી, ડોક્ટર કે વેણુગોપાલ મેનન, ડોક્ટર શૈશવ ભક્તારે, ડોક્ટર શર્વિન શેઠ અને ડોક્ટર હૃદય આચાર્ય જેવા અગ્રણી સ્પાઇન સર્જનો હાજર હતા. તબીબી અભ્યાસો અનુસાર ગુજરાતમાં દર 100માં અંદાજે 2-3 બાળકો અને કિશોરોમાં સ્કોલિયોસિસના લક્ષણો જોવા મળે છે, જ્યારે AMDAVAD, સુરત, વડોદરા અને RAJKOT જેવા શહેર વિસ્તારોમાં છેલ્લા એક દાયકામાં સ્કોલિયોસિસ અને અન્ય રીઢની સમસ્યાઓના કેસમાં 25થી 30%નો વધારો નોંધાયો છે. ગુજરાતમાં પણ આશરે 60%થી વધુ સ્કોલિયોસિસના કેસ મોડા તબક્કે ઓળખાય છે, જે ચિંતાજનક છે, જેને રાજ્ય સરકાર દ્વારા પણ ધ્યાને લઈને સ્કૂલોમાં બાળકોનું ચેકઅપ કરવું જરૂરી છે.
મારું નામ શૈશવ ભગત છે. હું અહીંયાથી ઓર્થોપેડિક સર્જન બીજે મેડિકલ કોલેજમાંથી થયો અને પછી અત્યારે યુકેમાં કન્સલ્ટન્ટ સ્પાઇનલ સર્જન તરીકે છેલ્લા 15 વર્ષથી પ્રેક્ટિસ કરું છું અને scoliosis surgery, spinal deformity surgery એ મારી પ્રેક્ટિસનો બહુ મોટો ભાગ છે. સ્કોલિયોસિસની જે ડાયગ્નોસિસ છે એ જેમ આપણે પહેલાં વાત થઈ એ રીતે જનરલી પેશન્ટના રિલેટિવ હોય, ખાસ કરીને મધર કે જે છોકરાઓને નવડાવતી હોય, ઘણીવાર છોકરાઓ બહાર રમતા હોય, સ્વિમિંગ પુલ ઉપર હોય અને એમના ફ્રેન્ડ્સ કોમેન્ટ કરે અને પછી એ લોકો અમારી પાસે આવતા હોય છે. એમાં ઘણીવાર જન્મથી એ દેખાઈ આવે અને ઘણીવાર 10-12 વર્ષની ઉંમર થાય અને જેમ ખૂંદ વધે એ પછી દેખાય અને એ લોકો અમારી પાસે આવે પછી અમે એમને ક્લિનિકલી એક્ઝામિન કરીએ, એક્સરે લઈએ, કોઈક વાર જરૂર પડે તો સીટી સ્કેન કરીએ, એમઆરઆઈ સ્કેન કરીએ અને એમાંથી અમને વધારે ખબર પડે કે કઈ જાતનો સ્કોલિયોસિસ છે. અને depending on the type of scoliosis, કેવી જાતનો સ્કોલિયોસિસ છે એ પ્રમાણે અમે સારવાર નક્કી કરીએ. સારવારમાં બ્રેસિંગ કરી શકાય, ઓબ્ઝર્વેશન કરી શકાય, ઘણીવાર મોનિટર કરીએ અને જ્યારે કર્વ 40 ડિગ્રી કરતાં વધી જાય અથવા તો ઘણીવાર કર્વ ખૂબ ઝડપથી પ્રોગ્રેસ થતો હોય તો અમારે ઓપરેશન કરવું પડે. ઓપરેશન ખૂબ મોટું હોઈ શકે. ઘણીવાર ઓપરેશન 3થી 4 કલાકનું પણ હોય, કોઈક વાર 6થી 8 કલાકનું પણ હોય અને ઘણીવાર એનાથી પણ મોટું ઓપરેશન હોય તો અમે બે તબક્કામાં કરીએ, બે સ્ટેજમાં કરીએ. એટલે ઓપરેશન ઘણા જુદી જુદી જાતના હોય અને જો આપણે યુકેના સ્ટાન્ડર્ડ પ્રમાણે જોઈએ તો એક ઓપરેશનનો ખર્ચો લગભગ 6થી 8 લાખ, 10 લાખ સુધીનો થતો હોય છે. એટલે ઓપરેશનો ખૂબ ખર્ચાળ અને એક્સપેન્સિવ પણ હોય છે, જો તમે સારા સ્ટાન્ડર્ડથી સારી રીતે કરો તો.
હું ડૉક્ટર અમિત ઝાલા છું. 30 વર્ષથી સ્પાઇનલ સર્જન તરીકે હું અમદાવાદમાં પ્રેક્ટિસ કરું છું. ત્યારે એચસીજી હોસ્પિટલમાં પ્રેક્ટિસ કરું છું અને મારું જે ચેરિટી કામ છે હું એચસીએફ હોસ્પિટલમાં કરું છું, જેને જૂના નામ તરીકે પોલિયો ફાઉન્ડેશન છે. ત્યાં હું બધી ખૂંદની સર્જરીઓ કરતો હોઉં છું. ખૂંદ વિશેની માહિતીમાં આ એક અવેરનેસ પ્રોગ્રામ છે અથવા તો જનજાગૃતિનો પ્રોગ્રામ આપણે કહી શકીએ કે આપણા સમાજની અંદર અત્યારે આ ખૂંદ વિશે બહુ માહિતી કોઈને છે જ નહીં અને એ માહિતી લોકો સુધી પહોંચે એને માટેનો આપણે આ અભિગમ એક કરીએ છીએ અને એને માટે લોકો સુધી પહોંચી શકાય, કારણ કે અમે લોકો એકલે બધી જગ્યાએ પહોંચી શકીએ નહીં, એટલે માટે આ પ્રોગ્રામ રાખ્યો છે કે જેથી કરીને તમે એ જનજાગૃતિના પ્રોગ્રામ તરીકે બધી જગ્યાએ પહોંચાડી શકો, જેથી કરીને જે નાના બાળકો છે, આપણે ત્યાં અત્યારે સમાજમાં એવું છે કે ભાઈ આ ખૂંદ થાય એને આપણે સરખું કરી શકીએ નહીં, ખૂંદ સરખી કરવા જઈએ તો એમાં લકવો પડી જાય. એટલે માટે જ્યારે પેશન્ટ, જ્યારે એ બાળક લગ્ન કરવાની ઉંમરે આપણી પાસે આવે છે ત્યારે ખૂંદ ઘણી બધી વધી ગઈ હોય છે અને ત્યારે એના રિસ્ક ફેક્ટર્સ પણ વધી જાય છે. એટલે આમાં અર્લી ડિટેક્શનથી આપણને ઘણો ફાયદો થાય. એ આખો મુદ્દો છે કે અર્લી ડિટેક્શન કરીએ તો એ બાળકોને ઝડપથી આપણે નોર્મલ બાળક જેવા કરી શકીએ. ઘણો બધો ભાગ ભજવી શકે એમ છે. સૌથી અગત્યનું એ છે કે આપણે ત્યાં આ બાળકોને સ્ક્રીન કરવા પડે. આપણે જે બાળકો સ્કૂલમાં જતા હોય એ સ્કૂલના બાળકોની ઉંમર લગભગ 10થી 12 વર્ષની હોય, એટલે પાંચમા ધોરણથી 10મા ધોરણ સુધીમાં જે બાળક જતા હોય, આપણે ત્યાં ફિઝિકલ એજ્યુકેશન એકદમ કમ્પલસરી. ફિઝિકલ એજ્યુકેશનમાં ફિઝિકલ હેલ્થ પણ આવતી હોય છે, એટલે આપણી જે ફિઝિકલ હેલ્થ આવતી હોય એના જે આપણા ફિઝિકલ ટ્રેનિંગના ટીચર્સ છે એ ટીચર્સને જો આ સરકાર ટ્રેન કરે તો દરેક બાળકને પોતે સ્ક્રીન કરી અને નજીકના ડૉક્ટર પાસે મોકલી શકે. એટલે આ સ્કૂલ હેલ્થ પ્રોગ્રામમાં આવવું જોઈએ. આપણા જે સ્કૂલ હેલ્થ પ્રોગ્રામમાં જો અંદર આપણે નાખીએ તો તરત જ અવેરનેસ આવે, કારણ કે અત્યારે સ્કૂલિંગ તો બહુ જ કોમન થઈ ગયું છે. હવે આપણે કોઈ એવો ભણતરનો પ્રોબ્લેમ નથી, બધા જ લોકો સ્કૂલમાં પાંચમા કે 10મા ધોરણ સુધી તો જતા જ હોય છે. એટલે એ પાંચમાથી 10મા ધોરણના સ્કૂલના છોકરાઓમાં જો આપણે જાય સરકાર અને કમ્પલસરી એનું સ્ક્રીનિંગ, જેમ આંખનું ચેકઅપ થતો હોય છે, કાનનો ચેકઅપ થતો હોય છે, એ રીતે જો મણકાનો ચેકઅપ થાય, એમાં કંઈ બહુ મોટું નથી કરવાનું. ફક્ત એક કપડાને ટીચર જે હોય એ કપડું કાઢી અને પાછળ જોવે અને એનો ફોટો પાડે અને મોકલી આપે, તો આ વસ્તુ બહુ જ સરળ છે. એમાં શોધવામાં કોઈ વધારે કામ જ નથી કરવાનું.
GDC NEWS સાથે સંજીવ રાજપૂત, AMDAVAD.